ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ધોડી ગામે આવેલ BSNL ટાવર ઉપર એક અસ્થિર મગજના વૃદ્ધ મહિલા ચડી જતા વઘઈ પોલીસ ટીમ દોડી આવી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વઘઈના ધોડી ગામે એક વૃદ્ધ મહિલા મોબાઈલ ટાવર પર ચડી ગયેલા હતા કે જેની જાણ સ્થાનિક લોકો દ્વારા વઘઈ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી, જેને પગલે વઘઈ પોલીસ સ્ટેશનની ટીમ રસ્તા તેમજ બચાવના જરૂરી સાધનો સાથે ધોડી ગામે પહોંચી વૃદ્ધ મહિલાનું રેસ્ક્યુ કરી તેને નીચે પોલીસ અધિક્ષક યશપાલ જંગાણિયા, ડાંગ આહવા તથા નાયબ પોલીસ અધિક્ષક આહવા વિભાગ જે એચ સરવૈયા અને પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ગઢવી નાઓને જાણ કરી તેમના માર્ગદર્શન મુજબ કામગીરી હાથ ધરી હતી. આ રેસ્ક્યુ કામગીરી દરમિયાન વૃદ્ધા કોઈ નજીક આવે તો કૂદવાની તૈયારી કરતી હતી, ત્યારે વઘઈ પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ કર્મચારી તેમજ મહિલા જીઆરડી સભ્યોને સમજાવટ કરી વૃદ્ધ મહિલાને વાતોમાં રાખી તેની નજર બચાવીને રસ્તા વરસાદી ટાવરની નજીક જઈ ટાવરની પાવર સપ્લાયની મેઇન સ્વિચ બંધ કરી દીધેલ અને ત્યારબાદ વૃદ્ધાની નજર બચાવી રેસ્ક્યુ અંગે રસ્તા તેમજ જારી ગોઠવણીની જરૂરી તૈયારીઓ કરી મહિલાને નીચે ઉતારી હતી. જે બાદ મહિલાએ વઘઈ પોલીસ સ્ટેશન ખાતે આવી સી ટીમ દ્વારા જરૂરી કાઉન્સેલિંગ કરી ફરી આવું કૃત્ય ન કરવા સમજાવી તેમના સગાવાલાને શોધી અને તેમને સોંપી આપી અને માનવ જિંદગી બચાવી પોલીસ દ્વારા માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.